તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. કેમ છો બધાય, મજામાં? તો આપણે વાડી આવી ગયા છીએ આજે ને ભીંડામાં આવ્યા આટો મારવા. આપણે આ ભીંડા છે આપણા, આમાં જો હિંગો આવી ગઈ છે બહુ મસ્તીની, હાઈ ક્લાસ. જો કવડી કવડી હિંગો છે ભીંડાની. હા, જો કેટલી કેટલી હિંગો છે. પણ આ હિંગો આપણે છે ને એનો ખાવામાં ઉપયોગ નથી લેવાનો. અમે ઘરની હિંગો છે તો એકેય વાર શાક બનાવીને ખાધું નથી. આજે એકવાર પહેલી વાર ખાવાની ઈચ્છા થઈ તો એ કે ઉતારી લઈ 4, 5, 10, 15 હિંગુ. બાકી જો આ થોડીક એવી ઉતારી છે ખાલી. બાકી આપણે આ બધું છે ને આ માંડવી પાકે એટલે ભીંડા બધા જેટલા છે, જેટલી હિંગુ થાય એ બધાનું વાવેતર કરવાનું છે, બરાબર. 8-10 હિંગુ ઉતારી લીધી છે, આજે શાક થઈ જાહે. હાલો જઈએ આમ ઓલી કર. તો આપણો બ્લોક જો કોઈ ખેડૂત જોતા હોય, ખેડૂત મિત્રો, તો એને જાણ કરવાની એટલી છે કે જો આ રીતની આની આ મારો ડુંગળીનો રોપ છે એની આ રીતની પોઝિશન થઈ ગઈ છે. જો તો આના માટે કાંઈ દવા કઈ છાંટવી કોમેન્ટમાં કહેજો, એટલે થોડોક સુધારો જો આવી જાય તો આમાં. બાકી તો આમાં તો કાંઈ બહુ કાંઈ છે નહીં હવે. જો આ કેવી રીતનું થઈ ગયું, જો એકદમ આ રીતનું થઈ ગયું જો. તો મિત્રો આ ડુંગળીના રોપમાં આ રીતનું થઈ ગયું છે. તો કોઈ જો ખેડૂત મિત્રો હોય ને જાણકાર હોય, ખબર પડતી હોય કોઈને તો કહેજો કે આમાં ખાતર કયું નાખવું કે દવા કઈ છાંટવી, શું કરવું આનું. મને સમજણ પડે છે, પણ જો કોઈનો અભિપ્રાય લઈને પરિણામ આવે તો સારું કહેવાય એમ. કાઠ ઉભો કાંઠે આવી ગયા ને અહીંયા છે સીતાફળ. આપણે સીતાફળ ઉતારવા આવ્યા છે. લે સીતાફળ છે,
દેખો.
એક જ મળ્યું હોય તો જોઈએ, આમાં છે સીતાફળ, મળી જાય તો થાય. ઓલીમાં ઓલી બીજી છે એમાં જાય, એમાં હોય દટાઈ ગઈ આમાં ડુસામાં જરી અહીંયા.
અહીં જરિયા, અહીંયા જરિયા, અહીંયા જરિયા તોડી લઈએ. અહીંયા બે બે ત્રણ છે, તારા હાથ પાસે છે.
કણવાણા હોય તો
કેવા તોડવાના હોય?
પાકે એવા. અહીં જરૂર, અહીં જરૂર, અહીં જરૂર ઉપર.
ઉપર ઉપર છે હો, ઉપર છે. અહીંયા જરિયા કેટલા બધા છે અહીંયા જરિયા.
એ અહીં.
તો sitafal ઉતારી લીધા, તો એટલા ઉતાર્યા છે sitafal. તમારે બધાને જો ખાવા હોય તો આવી જાજો sitafal, પણ કઈ તાણે તો કાસા છે હજી અત્યારે, પાકે તો આવી જાજો ખાવા.
હેલો.
હવે હું દવા છાંટી દઉં. ઓલા રોપમાં બગડી ગયો એમાં થોડીક દવા છે, દવા છાંટીને પછી મળીએ આપણે. હું છાંટતો આવું દવા, બરાબર?
જો મિત્રો, રોપમાં પાણી વાળવું પણ લાઇટને અહીંયા એક શેડો નીકળી ગયો ફ્યુઝનો.
હેલ્પર આપણે ઘરના છે, સોટી ન જાય એવા. એમ કે
બીતા બીતા નાખે. જો જો,
બીતા બીતાથી હગી ન થાય ને પાછી નથી થતી, ચાલુ ચાલુ નથી થતી. હાલ હવે સબસ્ટેશને જ આવું જોઈએ. જો આ અહીંયા નાખ્યા વગરની પડી હોય તો ચાલુ થાય કોઈ દી.
એમાં હું છે, અમારા દાદાએ કાઢ નાખ્યા હોય શેડા.
તો મિત્રો હવે મોટર ચાલુ કરી દીધી છે, ખાતર પાવાનું ચાલુ છે. ખાતર આ રીતનું ખાતર પીવે છે ને મેગ્નેશિયમ સલ્ફરનું ખાતર છે, મેગ્નેશિયમ સલ્ફર ઇફકોનું. દવા છાંટી દીધી ફૂગનાશકની સારામાં સારી, અને હવે મેગ્નેશિયમ સલ્ફર ખાતર પીવે છે. એ રીતનું પાણી વાળી દઈએ બીજું હું. તો મિત્રો પાણી બાણી વાળી દીધું છે. હવે 6 વાગી ગયા છે, આજ તો મોડું થઈ ગયું છે. હવે આ માલ ઢોરને બાંધી દઈએ અંદર ને પછી જઈએ ઘરે હવે. એટલે હવે આપણે આજનો બ્લોક અહીંયા પૂરો કરશું અને મળશું પાછા નવા બ્લોકમાં. એટલે જો નવા હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા રોજિંદા જીવનના અવનવા બ્લોગ તમને જોવા મળી રહે. તો જય માતાજી મિત્રો.